મિત્રો, આંકડાશાસ્ત્ર ધોરણ 12, એમાં આજે આપણે સંભાવનામાં નિદર્શ અવકાશના થોડા વધુ દાખલાઓ છે એ સમજીએ છીએ. આપણી ટેક્સ્ટબુકમાં એટલે કે પાઠ્યપુસ્તકમાં ગયા વખતે આપેલો એક પ્રથમ દાખલો આપણે ગયા વખતે જોયેલો. આજે દાખલા નંબર 2, 3, 4 અને 5 એવા નાના નાના દાખલાઓ આજે આપણે સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુકમાં આપેલો આ મુખ્ય દાખલો બીજો, એની રકમ આ મુજબ છે કે 100 ગુણની એક પરીક્ષા હોય, એમાં બેસતો કોઈ વિદ્યાર્થી હોય, એના ગુણનો નિદર્શ અવકાશ લખો અને તેના કુલ નિદર્શ બિંદુઓની સંખ્યાઓ પણ જણાવો. તમે 10મા ધોરણમાં આ રીતના દાખલાઓ શીખી ગયા હશો. એક વાત અહીંયા બરાબર આપણે તર્ક કે લોજિકથી સમજવાની કે 100 ગુણ માટેની કે 100 માર્ક માટેની પરીક્ષા હોય તો આપણને ખબર છે કે કોઈ પણ વિદ્યાર્થી જે માર્ક મેળવે એ 0થી માંડી અને 100 ગુણ સુધીના કોઈ પણ માર્ક એને મળી શકે. જો એ વિદ્યાર્થી પરીક્ષાના પેપરમાં કંઈ જ ન લખે તો એને 0 માર્ક એટલે 0 માર્ક આવે, કોઈને 1 માર્ક આવે, કોઈને 2, કોઈ 3, 4, 5, 6 એમ કરતાં કરતાં જો ખૂબ જ સારું પેપર, સારામાં સારું પેપર લખેલું હોય તો એને 100માંથી 100 માર્ક પણ આવી શકે. એટલે એનો નિદર્શ અવકાશ 0થી શરૂ થાય અને 100 સુધી ગણાય. એટલે તમે સમજી ગયા હશો કે અહીંયા 100 માર્ક માટેની પરીક્ષા લેવાય એમાં 0થી શરૂ થાય અને 100 સુધીના માર્ક આવી શકે. એટલે આપણે એમ કહી શકીએ કે નિદર્શ અવકાશ યુ બરાબર હંમેશા છગડીયા કૌંસમાં લખવું એવું આપણે સમજી ગયા છીએ. 0, 1, 2, 3, આગળ ચાલતા ચાલતા 4, 5, 6, 7 એમ આપણે ડેશ કરીને બતાવેલું છે. છેલ્લે 100 સુધીના માર્ક આવી શકે. 100 આવી જાય એટલે છગડીયો કૌંસ આપણે પૂરો કરી દેવાનો. તમે સમજી ગયા કે આવા નિદર્શ બિંદુઓ 101 ગણી શકાય. એટલે નિદર્શ અવકાશ એટલે હવે તમે સમજી ગયા હશો કે શક્ય કેટલા કેટલા જવાબ આવી શકે એ શક્ય જવાબો એટલે નિદર્શ અવકાશ. તો આનો જવાબ નિદર્શ બિંદુઓ 101 ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો ત્રીજો દાખલો આપણી બુકમાં આપેલો છે. એની રકમ આ મુજબ છે કે 4 વ્યક્તિઓમાંથી યાદચ્છિક રીતે એક મંત્રી અને એક સહમંત્રી પસંદ કરવાનો હોય તો નિદર્શ અવકાશ લખો.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચાર વ્યક્તિઓને એવા નામ રાખેલા છે. પ્રથમને એ, બીજા વ્યક્તિનું નામ બી, ત્રીજા વ્યક્તિનું નામ સી અને ચોથાનું નામ ડી, એમ નામ રાખેલા છે. હવે અહીંયા તર્ક અને લોજિકથી આપણે કામ કરતા જઈએ કે એ વ્યક્તિ જો મંત્રી બને તો સહમંત્રી તરીકે એટલે એના સહાયક તરીકે બી અથવા સી અથવા ડી આવી શકે. એવી રીતે બીને પણ મંત્રી બનવાની તક મળવી જોઈએ, એટલે બી જ્યારે મંત્રી બને તો એ અથવા સી અથવા ડી એ સહમંત્રી બની શકે. આમ બે બેની જોડ બનાવવાની. એવી રીતે ત્રીજો વ્યક્તિ સી છે એ પોતે મંત્રી બની જાય તો એવે વખતે એ અથવા બી અથવા ડી એમાંથી કોઈ પણ એક વ્યક્તિ એનો સહાયક છે એ બની શકે. એવી રીતે છેલ્લો ડી વ્યક્તિ છે એ જો મંત્રી બને, મુખ્ય પદ પર એ રહે, તો એને સહાય કરવાવાળા એ અથવા બી અથવા સી એ આવી શકે. તો કહેવાની વાત એ છે કે અહીંયા આપણે એટલું યાદ રાખવાનું છે કે જ્યારે એ વ્યક્તિ મંત્રી બને ત્યારે બી, સી અને ડીમાંથી કોઈ પણ એક આવી શકે. એટલે આ રીતે જો આપણે જોતા જઈએ તો એનો નિદર્શ અવકાશ યુ છે એ આ રીતે બને કે એ કોમા બી એ પહેલો ઓપ્શન, એટલે એ મંત્રી બને, બી છે એ સહમંત્રી. અથવા આવું બની શકે એ મંત્રી અને સી છે એ સહમંત્રી. આ દરેક કૌંસમાં પ્રથમ આપેલ છે મંત્રી છે, ત્રીજા કૌંસમાં આપેલ છે એ અને ડી, એટલે એ મંત્રી, ડી છે એ સહમંત્રી. હવે બીનો વારો મંત્રી તરીકે, મંત્રી એટલે પ્રથમ, સહમંત્રી એટલે બીજો. તો બીની સાથે એ આવે, બીની સાથે સી આવે અને બીની સાથે ડી આવી શકે. એવી રીતે સીને મંત્રી બનવાનો વારો આવે એટલે C A, C B, C D. ડીને મંત્રી બનવાનો વારો આવે એટલે પ્રથમ એ આવે અને સહમંત્રી એની બાજુમાં આવે, D A, D B, D C. તો આ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે કુલ 12 રીતે તમે મંત્રી અને સહમંત્રીની જોડ છે એ બનાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, કહેવાની વાત એ છે કે આ દાખલામાં ખાસ એ રીતે યાદ રાખવાનું કે એબીસીડી એ ચારે ચાર વ્યક્તિને પ્રથમ સ્થાને આવવાની તક મળશે, એટલે કે મંત્રી બનવાની તક મળી શકે એમ ગણી અને તમારે આનું લોજિક અથવા તર્ક છે એ બરાબર મગજમાં સેટ કરવાનો છે. તો આ આપણી ટેક્સ્ટબુકમાં આપેલો ત્રીજો દાખલો હતો.
હવે ચોથો દાખલો, એની રકમ એવી છે કે એક સિક્કો ઉછાળવાનો છે. સિક્કો ઉછાળો તો ઉપરની બાજુ, જમીન પર જ્યારે સિક્કો પડે ત્યારે ઉપરની બાજુ છાપ આવી જવી જોઈએ. છાપ મળે એટલે પ્રયોગ પૂરો કરી દેવાનો, પણ છાપ ન મળે ત્યાં સુધી તમારે સિક્કો ઉછાળતો જવાનો છે. આપણે આગળ શીખી ગયા છીએ કે યાદચ્છિક પ્રયોગ એને જ કહેવાય કે સમાન પરિસ્થિતિમાં પુનરાવર્તન કરી શકાય, એટલે સિક્કો ઉછાળવા માટેનું તમે પુનરાવર્તન કરી શકો, એટલે વારંવાર સિક્કો તમે ઉછાળી શકો છો. તો કહેવાની વાત એટલી છે કે જ્યારે ઉપરની બાજુ છાપ મળે, છાપ એટલે હેડ, હેડ એટલે સંકેતમાં આપણે એને એચ કહીએ છીએ, એચ આવી જાય એટલે આપણો પ્રયોગ છે એ ત્યાં પૂરો કરી દેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એની સાથે આપણે જવાબમાં એ પણ જણાવવાનું છે કે આ નિદર્શાવકાશ શાંત છે કે અનંત છે. 11મા ધોરણમાં આપણે શીખી ગયા છીએ કે જેની સંખ્યા ગણી શકાય એવી હોય, મર્યાદિત હોય, એને શાંત કહેવામાં આવે, અને જે સંખ્યામાં અમર્યાદિત છે, ગણી ન શકાય એવું હોય, એવા નિદર્શાવકાશને આપણે અનંત નિદર્શાવકાશ કહીએ છીએ. આપણે સમષ્ટિના અર્થમાં 11મા ધોરણમાં લેતા હતા, અહીંયા નિદર્શાવકાશ તરીકે એ વાતને આપણે સમજવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ દાખલાનો જવાબ આપણે આ રીતે સમજવાનો છે કે તમે ધારો કે સિક્કો ઉછાળો છો પ્રથમ જ પ્રયત્ન, અને ત્યારે છાપ મળી જાય તો ઉપરની બાજુ એચ તમને મળી ગઈ. પણ એવું જ બને એવું જરૂરી નથી. તમે માનો કે પ્રથમ વખત જ સિક્કો ઉછાળો છો અને ઉપરની બાજુ કાંટો આવે તો તમારે બીજી વખત છાપ મળે એવા પ્રયત્ન માટે બીજો પ્રયત્ન કરવો પડશે. હવે બીજો પ્રયત્ન કરે એટલે કે બીજી વાર આપણે સિક્કો ઉછાળીએ અને કદાચ આપણને છાપ મળી જાય એવું પણ બની શકે. તો પ્રથમ પ્રયત્નમાં આપણને સીધી જ છાપ મળી ગઈ એટલે એચ મળી ગયો. બીજો પ્રયત્ન આપણે કરેલો એમાં એવું બન્યું કે પહેલી વખત ટી મળે છે અને બીજી વાર એચ મળે, એટલે કે પ્રથમ વાર ટેલ અને બીજી વાર હેડ મળે. એવું પણ જરૂરી નથી કે બીજા પ્રયત્નમાં આપણને એચ મળી જ જાય. તમે સિક્કો ઉછાળો તો પ્રથમ બે વખત ટી મળે અને ત્રીજી વખત એચ મળે એવું પણ બની શકે. તો એના માટે આપણે શક્યતા એવી લખી શકીએ કે ટી ટી એચ, પ્રથમ બે વખત ટી અને ત્રીજી વખત એચ. આમ ત્રણ પ્રયત્ન કરો અને ત્રણે ત્રણ વખત જો કાંટો મળે તો ચોથી વખત એચ મળે તો આપણે એવું લખી શકીએ ટી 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 અને એચ.
ચોથા પ્રયત્ને છાપ મળી. ઘણીવાર એવું બને કે 4 પ્રયત્ન સુધી કાંટો મળે તો ટી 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 અને એચ આ રીતે લખી શકાય. તો આપણે આ વાત ઉપરથી સમજી ગયા કે આપણે કેટલા પ્રયત્ન કરવા પડશે એ આપણે ચોક્કસ કહી શકતા નથી. ઘણીવાર એવું થાય અનેક પ્રયત્ન કરવા છતાં ઉપરની બાજુ છાપ ન જ આવે, તો આ જે નિદર્શ અવકાશ છે એને અનંત નિદર્શ અવકાશ કહેવામાં આવે. એટલે એને જવાબ તરીકે જ્યારે આપણે લખતા હોઈએ તો નિદર્શ અવકાશ આ રીતે ગણી શકાય. U is equal to H એટલે કે પહેલી વાર જ છાપ મળી જાય, ટી એચ એટલે પ્રથમ વખત કાંટો અને પછી છાપ મળે, અથવા આવું બને ટીટીએચ એટલે બે વખત કાંટો મળે અને ત્રીજી વાર છાપ મળે, અથવા એવું બને ત્રણ વખત ટી મળે અને એચ મળે. આમ આગળ ચાલતા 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 આપણે ક્યાં સુધી જવું પડશે એ આપણને નક્કી નથી. એટલે એને લખતી વખતે જુઓ dash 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 કરી અને છગડીયો કૌંસ તમારે પૂરો કરી દેવાનો. ક્યાં આપણો પ્રયત્ન અટકશે એ આપણે જાણતા નથી. એટલે આવા નિદર્શ અવકાશને અનંત નિદર્શ અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. પાંચમો અને છેલ્લો દાખલો આજનો, તો એ દાખલામાં આપણને રકમ આ રીતે આપે છે મિત્રો કે પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યા છે. પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યા એટલે આપણે સમજી ગયા 1 2 3 4 5. એમાંથી યાદચ્છિક રીતે 3 સંખ્યા પસંદ કરવાની, એનો નિદર્શ અવકાશ આપણે લખવો છે. તો એ સંખ્યાઓ મેં અહીંયા નાના અક્ષર તમને બતાવીને આપી છે 1 2 3 4 5. હવે 5માંથી 3 સંખ્યા પસંદ આપણે કરવી છે. એટલે 3 સંખ્યા પસંદ કરવી હોય તો આપણે 11મા ધોરણમાં શીખી ગયા છીએ એનસીઆરનું સૂત્ર આપણે મૂકી દઈએ 5C3. તમે સમજી ગયા, એને 5C2 પણ કહેવાય. એટલે જો આપણે એનું સાદુરૂપ આપીએ તો અંશમાં 5 ગુણ્યા 4 છેદમાં 2 ગુણ્યા 1 એવું લખી શકીએ, અથવા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 છેદમાં 3 ગુણ્યા 2 ગુણ્યા 1 બરાબર સાદુરૂપ આપતા 10 મળે. એટલે આપણે આવી શક્યતાઓ અથવા તો કુલ પરિણામ આપણે 10 રીતે વિચારી શકાય અથવા 10 પ્રકારે આપણને જવાબ આવા મળી શકે. એટલે નિદર્શ અવકાશ આપણો આવો બને, યુ બરાબર, યાદ રાખશું કુલ સંખ્યા 5 છે, એમાંથી આપણે 3 લેવાની છે, તો 3ની જોડ બનાવવાની. તો એ 3ની જોડ બનાવીએ એટલે આપણે એવી રીતે કરવાનું, પ્રથમ કૌંસ તમે જુઓ છો, છગડીયા કૌંસમાં લખશું you is equal to 1 2 3, પેલી 3 સંખ્યા, પછી 1 2ને સ્થિર રાખવાના, 1 2 એમ રાખવાના છે, એટલે 1 2 અને 3ની જગ્યાએ 4 મૂકી દો. પછી પાછા 1 2ને રાખવાના છે અને 4ની જગ્યાએ 5 મૂકી દો.
હવે 1 2 હતા એની જગ્યાએ ચોથા વિકલ્પ તરીકે આપણે બદલાવી નાખો, 1 3 લઈ લો, તો 1 3 4, ત્યાર પછી 1 3 5. હવે જે 3 હતા એ બદલાવી નાખો, 1ને ત્યાં ત્યાં સ્થિર રાખશું, 1 4 5. આટલા પ્રથમ 1 આવે ને એવા બની શકે કુલ 6. હવે 1ની જગ્યાએ બદલાવી નાખીએ, પ્રથમ સ્થાને 2ને લઈ લઈએ તો 2 3 4, ત્યાર પછી 4ની જગ્યા બદલાવી નાખો 2 3 5. ત્યાર પછી આપણે લઈએ તો 2 એમનેમ રાખવાના છે, 3ને બદલાવી નાખો એટલે 2 4 5. હવે આપણે 2 4 5 સુધી પહોંચી ગયા. હવે આપણી પાસે 2 પછી 3નો વારો આવે છે, તો ત્યાં એક જ ઓપ્શન બને 3 4 5. આ રીતે ગણશો એટલે તમે જે 5C3નો જવાબ મેળવેલો છે એ 10 કૌંસ તમને નિદર્શ અવકાશ યુમાં જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આ દાખલો છે એ ગણવાનો કે જેમાં 5 સંખ્યામાંથી 3 સંખ્યા છે એ 10 પ્રકારે કે 10 રીતે આવી રીતે પસંદ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સંભાવનાના દાખલાઓમાં નિદર્શ અવકાશની રીતના દાખલાને સમજવાના હોય છે. હવે આવતી વખતથી આપણે જુદી જુદી ઘટનાઓ અંગેના દાખલાઓ અને એની આકૃતિ છે એ કેવી રીતે બનાવી શકાય એ તમને હું આવતા વખતના લેક્ચરમાં સમજાવવાનો છું. અને આ ટાઈપના દાખલાઓ તમારે ટેક્સ્ટબુકમાં જોવા હોય તો એ આપણા પાઠ્યપુસ્તકમાં શરૂઆતમાં જ એણે સ્વાધ્યાય જે શરૂ થાય છે એની આગળ જ એ દાખલાઓ આપેલા છે, એ જરા જોઈ લેવાના છે. અને એ દાખલાઓની સાથે આ જે તમને દાખલાઓ મેં સમજાવેલા છે એ પણ બરાબર ધ્યાનથી જોઈ સમજી અને ફેરબુકમાં આટલા દાખલાઓ છે એ ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.